સાથે હું છું ગાયત્રી. મહત્વપૂર્ણ સમાચાર જે સામે આવી રહ્યા છે કરીએ તેની પર નજર. યુપીની જેમ Surat માં પણ હોટલ અને ખાણીપીણીની લારી પર માલિકનું નામ લખવા માંગ જોવા મળી છે. તો ભાજપના કોર્પોરેટર વિજય ચોમાલે આ માંગ કરી છે. વિજય ચોમાલ દ્વારા આ માંગ કરવામાં આવી છે. ખાણીપીણીની લારીઓ પર નામ લખવા માંગ કરવામાં આવી છે. મનપાની સામાન્ય સભા દરમિયાન આ માંગ ઉઠાવવામાં આવી છે. તો કોર્પોરેટર દ્વારા આ માંગ કરવામાં આવી છે. હોટલના મૂળ માલિકનું નામ તપાસવા માટે પણ કમિટી બનાવવા માંગ કરવામાં આવી છે. તો યુપીની જેમ Surat માં પણ આ માંગ ઉઠી છે. જો કોઈ કસૂરવાર હોય તો કાર્યવાહી કરવાની પણ માંગ કરવામાં આવી છે. તો યુપીની જેમ Surat માં પણ હોટલ અને ખાણીપીણીની લારી પર માલિકનું નામ લખવા કોર્પોરેટર દ્વારા માંગ કરવામાં આવી છે. વધુ વિગતો સાથે સંવાદદાતા સાહિસ સુરતથી લાઈવ જોડાઈ ગયા છે. સાહિસ, જે પ્રકારે માંગ કરવામાં આવી છે, શા માટે આ પ્રકારની માંગ કરવામાં આવી છે, કારણ શું છે?
પણ ગતરોજ સામાન્ય સભા મળી હતી અને સામાન્ય સભાની અંદર ભાજપના કોર્પોરેટર વિજય ચોમાલ દ્વારા એક મુદ્દો ઉઠાવવામાં આવ્યો હતો, જેની અંદર આવનારા સમયમાં અત્યારે નવરાત્રી અને દિવાળીનો તહેવાર આવી રહ્યો છે અને સમગ્ર તહેવારને ધ્યાનમાં રાખી સુરતી લાલાઓ બહાર નીકળતા હોય અને નવરાત્રીની અંદર ખેલૈયાઓ હોય કે પછી સુરતી લાલાઓ જ્યુસની લારી પર જ્યુસ પીતા હોય અથવા તો દુકાનની અંદર જમતા હોય છે, ત્યારે બહાર દુકાનમાં નામ બીજું લખવામાં આવતું હોય છે અને માલિકનું નામ બીજું લખવામાં આવતું હોય છે. તેનો મુદ્દો જે છે તે વિજય ચોમાલ દ્વારા ઉચકવામાં આવ્યો છે. આપણી જોડે ભાજપના કોર્પોરેટર વિજય ચોમાલ, જેમને મુદ્દો ઉચક્યો છે, આપણી જોડે ઉપસ્થિત છે. વિજયભાઈ, કઈ રીતની મુદ્દો ઉચકવામાં આવ્યો હતો? યુપીની અંદર નિયમો લાગુ થઈ ચુક્યા છે, સુરતની અંદર પણ આ નિયમો લાગુ થાય તેવી માંગણી તમે કરવામાં આવી છે, કઈ રીતની રજૂઆત?
सूरत महानगर पालिका की सामान्य सभा में जीरो आवर्स में मुझे मेरी पार्टी ने बोलने का मौका
તો Surat માં કોર્પોરેટર દ્વારા લારી ગલ્લા ધારકોને અને ખાણીપીણીની જે વસ્તુનું વેચાણ કરે છે તેમના નામ જણાવવા માટે પણ માંગ કરવામાં આવી છે.
कि वो लोगों को पिला रहा है, तो मुझे ये बात मेरे ध्यान में खटक रही थी कि हमारे सूरत शहर की जनता तो मोजीली जनता है, वो तो अवश्य कर त्योहारों में बाहर का भोजन करती है। तो हमारे समाज में हमारी जो अभी नवरात्रा की लागणी होगी, उस लागणी में किसी के साथ में कोई अन्याय नहीं हो जाए, तो मैंने सूरत महानगर पालिका के सामान्य सभा में यह विषय रखा। मेयर श्री को मैंने एकदम साफ शब्दों में कहा है कि आप अपनी कमेटी बना करके और आरोग्य समिति को साथ में लेकर के डोर टू डोर, गली टू गली इस प्रकार का कोई न्यूसेंस कर रहा है तो उसके ऊपर दंडनीय कार्रवाई की जाए और उसके खाने पीने की, उसका भोजन का, उसका व्यवसाय है वो बंद कर दिया जाए। क्यों कि अभी हमने देखा होगा उत्तर प्रदेश के अंदर, उत्तर प्रदेश का फार्मूला, हिमाचल प्रदेश में कांग्रेस पार्टी की सरकार है तो वहां उसको क्रियान्वित किया जा सकती है, तो सूरत महानगर पालिका तो भारतीय जनता पार्टी की रीढ़ है, गुजरात भारतीय जनता पार्टी का है, तो क्यों ना हम हमारे गुजरात की जनता को इस तरीके का न्याय देकर के और एक जिम्मेदार काम करके हम दिखाएं, ऐसा मैंने विषय रखा है।
વિજયભાઈ, જે રીતના રેસ્ટોરન્ટ પર બહાર નામ બીજું લખવામાં આવતું હોય છે અને માલિકનું નામ રહીમ અબ્દુલ લખવામાં આવતું હોય છે, જો આવનારા સમયમાં તમે મુદ્દો ઉચક્યો છે અને તંત્ર કામગીરી નહીં કરશે તો કઈ રીતની રજૂઆત?
मैं आपको बताऊं, अभी आप सूरत शहर के अंदर एक कंसारा कंसागरा होटल है, एक परतपाटिया विस्तार में अमित होटल है और कई तुलसी होटल है, आशीर्वाद होटल है। आप इनके मालिक का नाम पूछो, सलीम, अब्दुल, सतार, ये कोई चलने वाली बात है क्या? आप जितने पार्टनर हो या जितने मालिक हो उसके नाम का उल्लेख करो। क्यों आप हिंदू समाज के नामों का उल्लेख करते हो? हमें कोई विरोध नहीं है किसी का, लेकिन आप एक न्याय तो करो जनता के साथ में, ये कभी नहीं होने देंगे। और रही बात कार्रवाई की, अभी हम मेयर श्री और हमारे स्टैंडिंग कमेटी के चेयरमैन उन लोगों के साथ में चर्चा करके और हमारे शहर अध्यक्ष को साथ में लेकर के और हम इसके ऊपर कार्रवाई करेंगे और पूरा एकदम जोरदार ईमानदारी से हम इसके ऊपर काम करेंगे, ये मैं आपको दावे के साथ में कहता हूं। वंदे मातरम।
બિલકુલ, આ હતા કોર્પોરેટર વિજય ચોમાલ, જેમને ચોક્કસપણે કહ્યું છે કે આવનારા દિવસોની અંદર મેયર, સ્ટેન્ડિંગ ચેરમેન તમામ લોકોની સાથે બેઠક કરવામાં આવશે અને કોઈ પણ આ જો નામ લખીને નામ બદલીને જો દુકાન ચલાવતું હોય તો તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. સુરતની અંદર આ ચલાવવામાં નહીં આવે તેવું સ્પષ્ટપણે સામે આવ્યું છે. વિજય ચોમાલે મુદ્દો ત્યારે ઉચક્યો છે જ્યારે એક વિડીયો તેમને સોશિયલ મીડિયા પર જોયો હતો, જ્યાં જ્યુસની જગ્યાએ પીસા પીવડાવવામાં આવ્યું હતું એવું સ્પષ્ટપણે તેમને વિડીયોની અંદર જોયું અને ત્યારબાદ તેમને સામાન્ય સભામાં આ મુદ્દો ઉચક્યો છે. યુપી, મધ્યપ્રદેશની અંદર આ નિયમો લાગુ થઈ ચુક્યા છે તો સુરતની અંદર કેમ નહીં તેવી માંગણી જે છે તે તેમના દ્વારા કરવામાં આવી છે. જી.
સાહિલ, જોડાઈ સમગ્ર વિગતો આપવા બદલ આપનો આભાર.